હેલો ગાઈસ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે મારા મમ્મીની તબિયત એકદમ ખરાબ થઈ ગઈ હતી, તો અમે જઈ રહ્યા છીએ હોસ્પિટલ. તો જોઈ શકો છો, હું, મારા મમ્મી, મારા દીદી અને મારા ભાઈ. તો અમે લોકો ફટાફટ નીકળી ગયા હોસ્પિટલ જવા માટે, કેમ કે મમ્મીની તબિયત અચાનક ખરાબ થઈ ગઈ. તો ચાલો, અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. મારી તો ખરાબ છે, ભેગી મમ્મીની પણ થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ, જોઈ શકો છો. અને અહીંયાનું લુક એકદમ મસ્ત મજાનું છે, જોઈ શકો છો.
जा रहा है।
મને તો આવું લોકેશન બહુ ગમે. બહાર જાઉં ને મને તો આવું જોવું બહુ ગમે. આખું ખુલ્લી બધું જોરદાર મજા આવે છે ગાઈસ.
ગાઈસ, તો અમે લોકો ગેસ ભરાવા ઊભા છે અને આજે મારી મમ્મીની તબિયત થોડી ઠીક નથી, એટલે અમે જઈ રહ્યા છીએ હોસ્પિટલ. તો ચાલો, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. तो हम लोग आ गए હોસ્પિટલ, તો ચલો દવા બવા લેતે हैं.
ફ્રેન્ડ, જોઈ શકો છો, બાટલો ચડે છે અહીંયા. અમે હોસ્પિટલ આવી ગયા છે. ફ્રેન્ડ, તો મારા મમ્મીની તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે, એટલે અમે હોસ્પિટલ આવ્યા. જોઈ શકો છો, બાટલો ચડે છે અહીંયા. મારા મમ્મી સૂતા છે અને હું અહીંયા બેઠી છું. તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો જોઈ શકો છો, અહીંયા બાટલો મારા મમ્મીને ચડે છે. મારા મમ્મી બહુ છે. અમે સવારનું કીધું કે દવા લઈ લે, નહીં કોઈ લીધી નહીં અને અત્યારે અમે આવી ગયા છે હોસ્પિટલ. તો ગાઈસ, બાટલો ચડે છે. શું કરે છે? તો અમે લોકો હોસ્પિટલે બેઠા છે. મારા મમ્મીને ચડે છે બાટલો. તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. અચાનક તબિયત ખરાબ થઈ ગઈ છે એટલે અમે આવી ગયા હોસ્પિટલ.
हमारा रुद्र फर्स्ट मंथ का हो गया है। देखो कैसे लिया कर रहा है। देखो गाइस, देखो, ये उसके लिए हमने ऑनलाइन शॉपिंग करके मंगाया था, तो आप भी मंगाना। ये देखो गाइस, हमारा रुद्र का आज फर्स्ट मतलब 1 દિવસનો થઈ ગયો છે, એક મહિનાનો। हमारे घर में एक लड़की को खाना पकाना पड़ेगा तो आज बहुत दुख होगा। गाइस, देखो कहाँ बैठ गई कोने में जाकर। હાલ આપણે બનાવીએ ખીચડી શાક. હાલો, તો ગાઈસ, આજે અમારે રસોઈ બનાવવાની છે ને અમારા રુદ્ર થઈ ગયો છે એક મહિનાનો પૂરો અને અહીંયા લીયા કરે છે ગાઈસ, જોઈ શકો છો. વાહ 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 એમ જ કરતો હોય. ગાઈસ, માગ બાંધ દે. હેલો ગાઈસ, તો અમારી ગાય આવી ગઈ છે અને એ હા જાઉં છું એને કે હપી આખો જાય. હેલો ગાઈસ, તો ગાય અમારી આવી ગઈ છે અને બધાને મારે એવી છે, એટલે અમે અહીંયા છુપાઈ ગયા. વેદાંતને તો મારશે ને તો ખબર પડશે ગાઈસ. વેદાંતે લઈ લીધી છે એની સાયકલ. એ હવે સાયકલ ફેરવશે કે આવે તું? કેટલા વાગ્યા? તો હેલો ગાઈસ, વેદાંત તમારો સાયકલ ફેરવે છે, જોઈ શકો છો. બહુ તોફાની છોકરો છે, તોફાની છો ને? અને એ જાય છે ગાયને મારવા ફટાફટ, જોઈ શકો છો. જો ગાઈસ, કેવા તોફાન કરે છે, બહુ તોફાની છે. ये देखो गाइस, और देखो गाइस, ये क्या कर रहा है पागल लड़का। और हमारी गाय आ गई है हमारे घर। ये देखो गाइस, હાલો, તો મારે ગાયને ચરો નાખવાનો છે. તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. આજની બ્લોગની શરૂઆત મેં અત્યારે કરી છે અને બાકી બધા સૌ સૌનું રૂટીન કામ કરે છે. તો ચાલો તમને બતાવું બધા શું કરે છે. બધા પોતપોતાના કામ કરે છે. અહીંયા મા દીકરો બેઠા છે, એનું તો બસ બેસવાનું જ કામ હોય. આ એનો દીકરો છે અને આ એની મમ્મી છે. શું કહેવા માગો છો?
હે? હા.
તો શેમ્પૂ સાબુ બાથરૂમમાં પૂરા થઈ ગયા છે. તો ચાલો આપણે મૂકતા આવી, કેમ કે નાવાવાળાની સંખ્યા વધી ગઈ છે. અને સાબુ દેવા અને શેમ્પૂ ને બાકી બધા સૌ સૌનું કામ કરે રૂટીન.
ગુડિયા ચડી ફેંકી દેવા.
તો મમ્મી કેવું છે હવે? તબિયત સારી છે? જો તો કેવી થઈ ગઈ. મારી મમ્મીનું માથું હમણાં ઓરવી દઉં, દંતીઓ લઈ આવો. મારી મમ્મીની સેવા કરવાની છે આજે મારે. અને આ મારી બેન એક છે ને, એ બહુ છે, મને બહુ હેરાન કરે. અને એનો છોકરો. તો ગાઈસ, મને પણ એટલી ઉધરસ શરદી છે. મારે રાખવાના છે કપડાં બધા. તો ચાલો હું મારા કપડાં મારા ઘરમાં રાખી દઉં. ક્યાં ડોલ? તો ચાલો ગાઈસ, ગરમ પાણી મૂકી દઈ. અને આ દેબલો અમારો નાના ટોટો રમાડવા ગયો હતો. નાના ટોટો રમાડવા. દેખો ગાઈસ, દેખો દેખો ગાઈસ, દેખો.
એમ ન કરે ને.
हाय हाय गाइस, देखो देखो गाइस, क्या बोलता है ये लड़का। ના, મેં નથી તું ગાઈસ, જો મેં તોડ્યું તો મને ખીજાય છે આ છોકરો. આ પાગલ છે, પાગલ છે ગાઈસ. મેં નથી તોડ્યું, મેં તોડી નાખ્યું, મેં તોડી નાખ્યું, મેં તોડ્યું, મેં કોને તોડ્યું મારા દીકરાને?
અહીંયા સરખો અહીંયા મારો દીકરો.
ગાઈસ ગાઈસ, દેખો બ્લોગ. મમ્મી મમ્મી, મારા મમ્મી.
એમ ના કર વેદાંત. વેદો
ગાઈસ ગાઈસ, જોઈ શકો છો, જોઈ લ્યો. આ તમે કયો છો ને વેદાંત ડાયો છે ને વેદાંત આમ ને આ જો વેદાંત શું કરે છે. જો જો ગાઈસ, જોઈ લો ગાઈસ, તમે કોમેન્ટ કરજો.
એમ હા.
આ જો માસીને કોઈ આવી રીતના મારે તો ગાઈસ તમે લોકો જોઈ લ્યો, જેટલું જોર છે એટલા મારા વાળ ખેંચે.
નીચો.
જોઈ લે મમ્મી, હાલ તો નાની આવ્યા, એ નાની આવે લાકડી લઈ.
તાર બાપ હમણાં આવે.
નાની હાલ તો, નાની જલ્દી.
હાલ કાંઈક દેખાડો.
એ તોડી લીધા.
જો ગાઈસ, જો કીધું હું મયલું તને મારા વાળ તોડી.
અહીંયા આવ, કાંઈક દેખાડો.
હે, રમવાનું જડ્યું. ગાઈસ, આ એની માં છે, કાંઈ કહેતી નથી. મારા વાળ એટલાક જ છે, ખેંચી લીધા ઈ.
પાણી મૂકો.
અંબોડો જ વારી રખાઈ ગઈશ અત્યારે.
અમને તમારા છોકરાને બહુ હેરાન કરે છે. તમે લોકો અમને જીવવા નહીં દો એવું લાગે છે ગાઈસ. એક અહીંયા છે રમવા મહિલા, બોલો એને વાળ કાંઈ કહેવાય એને, રમવા વાળ મહિલા બોલ.
તો ચાલો ગાઈસ, અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હું ફટાફટ પાણીની ડોલ મૂકી આવું. શાંતિ સવાર કામ હી કામ. તો ચાલો ગાઈસ, બ્લોગમાં જોડાયેલા રહેજો. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કાલે અમારો રુદ્ર એક મહિનાનો થયો, તો એના નિમિત્તે અમે કેક લીધી હતી. તો ચાલો કેક ખાવા. આપણે છાનું મુના છાનું મુના ખાવી ને, આ લોકો મને ખાવા ના દે, મને બીમાર હું ને, પણ મને ભાવે યાર કેક બહુ જ. તો ચાલો, હાલો યુટ્યુબ ફેમિલી. તમે પણ કેક ખાવા. બહુ મોટી નથી, આટલી છે. હાલો ને પૂજા માસી. તો ગાઈસ, એ મમ્મી લે ને છુપી છુપી. તો ગાઈસ, હાલો જાવ જ છું, આ ખાઈ લો. ગાઈસ, મસ્ત કેક છે. શરદી તો થયા રાખે જીવનમાં. જીવનમાં કેક ખાવાનો મોકો મળે ને તો ખાઈ લેવાની, બીજું કાંઈ નહીં, બસ. તો આ મને કેક બહુ ભાવે. I love cake. તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલ રહેજો. બસ આટલી ઘણી. શું છે આજ બધી?
ગાઈસ, લાડવા બને છે, તૈયાર થાય છે, ખસખસ નાખીને ગાઈસ.
ઘી બહુ વધારે થઈ ગયું છે.
હા, તો નખાય નહીં એટલું બધું, થાળીની બહાર નીકળે છે ગાઈસ.
તાર મમ્મી કહે ને કે નાખ નાખ.
હા, એટલે કા. તો ગાઈસ, જોઈ શકો, અને અહીંયા નાનું બાબુ સૂતો હે, જોઈ શકો છો. નીની કરે છે, નીની નીની કરે છે. હેલો ગાઈસ, તો અમારા લાડવા ઘીથી તૈયાર છે. બધું ગર અને ઘી એડ કરી દીધું છે, જોઈ શકો છો. બનાવવાવાળા બનાવે છે.
ગાઈસ, તો હું જાઉં છું નાના ટોટા પાસે, એ સૂતો છે, મારે એનું ધ્યાન રાખવું. Hello guys, welcome to my blog. તો અમારે અહીંયા રસોઈયા આવી ગયા છે, નવા રસોઈયા. તો આજે બ્લોગ એના જ ફોનમાં ઉતારছি નવા રસોઈયાના. જોઈ શકો છો ગાઈસ, કેમ બેઠા છે. ये देखो गाइस, नए नए रसोई आ गए हैं। तो आप लोग हमारे ब्लॉग में जुड़े रहना। त्रास दे मम्मी। और देखो गाइस, ये हमारा वेदुड़ा। देखो गाइस, क्या खा रहा है वेदू। और देखा नहीं है। देखो गाइस, मुझे मारता है।
देखा जो।
जो गाइस, मुझे मारता है।
इसका नाम अदेखा है।
ए હું છે તારે?
अदेखो।
એ આઈ જો ગાઈસ, कैसे मुझे मारता है।
કેવી અદેખી કે?
આપણે બે સેમ પહેર્યા કપડા, જો માસી દીકરા સેમ સેમ ટુ you કે.
અદેખી.
સેમ ટુ you કે.
અદેખી કે.
हेलो गाइस, ये मुझे सेव नहीं देता है, मुझे मारता है, पूरे दिन मेरी पिटाई करता है और मुझे खाना भी नहीं देता, मुझे मारता है।
देखा है।
ઓલા આગળ છે ને કોઈ.